સીતારામ મિત્રો, તો જો આ મોરપીંછ રીંગણા છે, જો આવા. અને આવ્યો એટલે હવે પાઇપો ખેંચાઈ ગઈ છે. તો હવે એને જો આવી રીતે સેટિંગ કરતી રહેવી પડે અને ખુલ્લી જાય આ બધી, ક્યારેક ક્યારેક ખેંચાઈ જાય, પ્રેશર છે, ડેમેજ થયેલા છે. પાણી જો આખું તગારું ભીનું છે, કારણ કે વરસાદ છે ને પેલું પાણી ઉપરથી આવે તો બળી જાય આવેલું છે. તો પાલક છે એટલે વાંધો ન આવે, કે એને પાણી વધારે હોય તો વાંધો ન આવે બહુ. આપણે અત્યારે એને જો આવી રીતે કનેક્શન ઘટાડવાનું છે. એક અહીંયા ચાલુ રાખ્યું ને એક આમાં ખેંચતો રહે એમ એવું. તો આવું આટલું નીકળતું જ જાય છે. જો આ એનો ગ્રોથ છે આવો, અને આવું લણ થાય છે. હવે આપણે હારો એને આટલું થયું છે, પાછું હારો વાવતું જવાનું આવી રીતે. તમે તો ઉતરવા આવ્યો ને ભાદરવો મહિનો બેઠો હારો, ને જો આ રીંગણા હોત આમાં લાગવા માંડ્યા જો આવા. અને આ છોડનો ગ્રોથ વાડી જેવો છે અને બધે ફૂલ આવવા માંડ્યા છે જો આમાં તે. અને એકદમ ઓર્ગેનિક છે. આ તગારામાં જ અમારા ટેરેસ ગાર્ડનમાં આવી કાંકડી થઈ છે, જે માર્કેટમાં મળે પણ આવા થયા છે. લીલા રીંગણા છે. છોડની હાઈટ જો આવી છે અને આ છોડમાં જીવાત હતી, ઈયળ હતી, અત્યારે આમાં ફળ લાગવા માંડ્યા જો આવા. અને બીજા તે હજી ધારો જો આવા તો લાગવા જ માંડ્યા છે આ રીંગણા જ તે. અને આ ફ્લોરિંગ બધું ચાલુ થઈ ગયેલી છે. તો છોડ છે આનો તો હવા ફૂટની હાઈટ છે. તો જો આટલા બધા રીંગણા લાગ્યા છે કારે. નાનો અંતર તગારામાં છે. અને આ બાજુ મરચીના છોડ છે ને, તો જો આ એના પાર્ટ છે. જો આ રીતે ખુલી જાય છે, એકદમ ફોલ્ડિંગ છે. જો આ રીતે હાવ ફોલ્ડિંગ જ છે. આ બાજુ જો આ લસણ છે, આ બાજુ મરચીનો છોડ છે, નીચેની સાઈડ જ છે. જો આ અહીંથી છે અને આ ઉપર ટમેટીનો રોપ છે. તો આનો તો આવો ગ્રોથ પકડાઈ ગયો છે. તમારો જીવાત આવી છે એટલે આપણે એને અત્યારે સ્પ્રે કરી દેવું. નાનો છે અને આના ગ્રોથ વધે ડુંગળીના ડુંગળીના પાણીથી. અને આ જો ફરતું લસણ છે, ફરતું લસણ છે ને અહીંયા છોડ વાવવાનો છે. જો આ આવડો મોટો છે, રસ્તા ઉપરથી મેં ઉપાડ્યો છે અને આમાં ટમેટો હોત આવી ગયેલું છે. તો આવડું અમથું છે એ ટમેટું છે. અને હવે આપણે આમાં આમાં જ લગાડું ફરતું લસણ છે. કારણ કે ચોમાસું હજી પૂરું થવા ઉપર જ છે, તો આપણે વાવી દઈએ તો થાય તો આપણે થાય ટ્રાય મારી જોઈએ, ખર્ચા વગરનું છે એટલે.
તો લાગવા જ મીંડ્યા છે આ રીંગણા તે, અને આ ફ્લોરિંગ બધું ચાલુ થઈ ગયેલી છે. હજી શિયાળો નથી બેઠો, હા બધા લાગવા માંડ્યા છે. એમાં તે જો હજી આ લાગવા માંડ્યા છે બીજા રીંગણા. જો આવા રીંગણા થયા છે. આ બી તો હું લાવ્યો નથી, મને મળ્યું હતું. અને આમાં જો એક ઈયળ આવી છે, જોઈએ આપણે કાપી જોઈએ નીકળે છે કે નહીં. જો આમાં પાન ઉકાઈ ગયેલું, આમાં ઈયળ આવેલી છે. દાંડલીઓ છે એ આપણે કાઢી લઈશું. જો આવું બે લીટરનો બોટલ છે, એમાં જો આવું લસણ છે, મૂળિયા તો આવડે છે. તો આમાં તે સક્સેસ છે. આ બીજી વાર છે, એકવાર તો મેં વાવી દીધું હતું, એ લઈ લીધું આખું, બીજી વાર થયું. પણ આમાં મૂળ ગાંઠિયો ન થાય, આ કામ ન આપે. એટલે હવે આપણે એને જો અહીંથી કટિંગ કરીને દેખાડું તમને ઈયળ છે કે નહીં. જો આમાં અંદર ઈયળ છે. હવે એ આ ભાગ છે તો આપણે ફેલ કા કાઢી નાખો. બધો ઈયળ અંદર ક્યાં લગી પોગી, અહીંયા લગી પોગી છે. જો આ આ ઈયળ છે, જો બહાર આવી, જો આ ઈયળ છે. છોડ જો વાડીમાં થાય એવો થયેલો છે. જો અહીંથી હું કટ મારું છું, જો આમાં ઈયળ હશે જે આપણે તમને હું દેખાડી. જો આ ઈયળ છે, તો આવી જીવાતે આવે છે, પાનને ખોતરી નાખે એવી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.